બનાવવા જઈએ. અમારી ચેનલને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
ઘણી મહેનત કરી, જંગલમાં રખડવી અને અમારો વીડિયો આખો જોઈજો.
અમે આજ નવું એવું મંદિર ગોતવી છીએ કે તમે કોઈ દી જોયું જ નહીં હોય.
જો આજ છોકરા પણ મોજમાં જ છે હો. કેટલી અધર ધાર છે જો, ઘણી બધી અધર છે. અને એવું આજ કંઈક અમે નવું જ લાયા છીએ, મસ્ત બધું છે એમ, કંઈ ઘટે જ નહીં. અમારા છોકરા આજ મોજમાં છે. મોજમાં છો ને? જો લ્યો કેવા મજા, બખોલમાં ગરી ગયા. ધારે એટલી ઊંચી છે, માન માન પોગે એવું છે. અને આજ મજા સડ્યા છે એટલા. ભાઈ ભાઈ જોઈ લ્યો કેવી ગુફામાં બેઠા મજા છે ને, કઈ ઘટે જ નહીં, કારણ કે આ ઊંચી ધાર જ એટલી ઊંચી છે. જો કેટલી અધર છે. અમે રખડી છીએ દેવા બધીએ કે ઊંચી ઊંચી ધારુમાં જ તે હો. છોકરાઓને મજા આવે ને અમને મજા આવે, કારણ કે વસ્તુ તમને આજે એવી બતાવવાની છે. જો કેટલી અધર ધાર છે, જોરદાર જ હોય. જો છે ને, આમાં કઈ ઘટે?
કાંઈ નો ઘટે હો.
ક્યાં જગ્યા આવી કહેજો કોમેન્ટમાં. હજી તમને એક મંદિર પણ બતાવશું. જો છોકરાની આજ મોજ જ એવી છે, ઘણી મહેનત કરે હો, છે ને. જો આ એક ડુંગર છે અને આની માથે મંદિર છે. આની માથે અમારે ચડવાનું છે. ચડે એવું ક્યાંય છે નહીં, પણ ગોતવી છે. છોકરા ચડી ગયા છે. જો કેટલા આધેર છે. આની માથે એક માતાજીનું મંદિર છે. જો તમને વિડીયો પસંદ આવે ને તો તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારામાં નવા ચેનલમાં આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા વિડીયો તમને મળતા રહેશે. જો કેટલું અધર છે. અહીંયા એક માતાજીનું મંદિર છે માથે. હવે એ આપણે લેવા જવાનું છે, કે સડે એવું છે નહીં, ગોતવી છે. જો છોકરા સડી ગયા છે માથે, હાલ્યા જાય છે. જો કેવી મહેનત કરે છે. સ્પેશિયલ વિડીયો તમારા હાટુક થઈને આટલી મહેનત કરવી છે. અને નવા હોય તો અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો. એટલે હાકલો મારો હોય. જો છે ને ભૂકા કાઢે ભાઈ, આ અમારા છોકરા જેવા છે. પરિક્રમ કરવી છે આ ડુંગરને, સડે એવું છે ને ગોતવી છે. છોકરા સડી ગયા હવે, પણ મારે ચડવું પડશે. પણ ક્યાંથી ચડવું, કારણ કે ધાર જ એટલી ઊંચી છે ડુંગર જે. અહીંયા કોયરા જેવું છે, કંઈ બતાતું નથી. ઊંડું ઊંડું ઘણું છે. જંગલમાં તો એવી જ વસ્તુ હોય ને. જો આ વિડીયો, આખો વિડીયો જોજો તો જ તમને ખબર પડશે. હવે ડુંગર માથે ચડ્યા છે અને આ માતાજીનું મંદિર છે, આ ધજા છે, ખોડિયારમાંનું મંદિર છે, એ પણ તમને બતાવી. જો આ ધજા છે. જય માતાજી, જય મા ભગવતી.
આ ખોડિયારમાંનું મંદિર છે અને ક્યાં આવ્યું છે, કઈ જગ્યા ઉપર છે, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને ન ખબર હોય તો જય માતાજી લખજો, ખબર હોય તો લખજો ક્યાં આવ્યું છે. જબરજસ્ત મંદિર છે, મૂર્તિ પણ છે માતાજીની. આ શ્રી ખોડિયારમાં છે જો. અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. જય ખોડિયારમાં લખજો, જય માતાજી લખજો. આ એટલી બધી ઊંચી ધાર છે, ઘણી બધી ઊંચી છે, તમને બતાવું.